અન્ય સમાચાર તરફ નજર કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ચાલી રહેલા ભારત પર્વમાં સહભાગી થવા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે પહોંચ્યા હતા. એમની સાથે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ઉપમુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા. તો કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તો સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી સીધા ભારત પર્વની ઉજવણીમાં પહોંચ્યા હતા. ત્યાં તેમણે વિરોધીઓ અને આતંકવાદીઓને લલકાર્યા હતા અને દિલ્હીની ઘટના લઈને કહ્યું હતું કે ભારત અને ભારતના લોકોની સુરક્ષાને ખંડિત કરવાની કોશિશ કરાઈ છે. વધુમાં કહ્યું કે તેમણે મોટી કિંમત ચૂકવવી પડશે.
भारत की सुरक्षा, भारत की संप्रभुता और भारत की अखंडता के साथ कोई समझौता नहीं करता है। जो भारत की सुरक्षा में सेंध लगाएगा उसकी कीमत चुकाएगा। जो भी भारत के नागरिकों की सुरक्षा में सेंध लगाने का दुस्साहस करेगा उसकी कीमत उसको चुकानी ही पड़ेगी। ये नया भारत समय आने पर उस प्रकार का जवाब देता है। पिछले 11 वर्षों में हमने इन सब कार्यों को अपने आंखों से देखा है, हर भारतवासी ने इसको महसूस किया है। आज सरदार सरोवर के इस तट पर स्टेच्यू ऑफ यूनिटी के सानिध्य में होने वाले प्रकाश पर्व के लिए मैं गुजरात सरकार और इससे जुड़े हुए उन सभी महानुभावों का हृदय से धन्यवाद करता हूं।